નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીના દૂધમાં ભાવના કિલોના ફેટે રૂપિયા 10નો વધારો કર્યો છે, જે ભાવ વધારો 1 ફેબ્રુઆરીથી અમલમાં આવશે. અત્રે જણાવીએ કે ડેરીના નિયામક મંત્રી મિટિંગમાં આ પશુપાલકોના હિતમાં નિર્ણય લેવાયો છે. સાબર ડેરીના ભાવ વધારાના પગલે 3.5 લાખ પશુપાલકોને સીધો જ ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે ભેંસના દૂધના જૂના ભાવ 840 હતા, જે હવે વધીને 850 કરાયા છે. એટલે કે 10 રૂપિયા ભાવના વધવાથી દર મહિને પશુપાલકોને 6 કરોડનો ફાયદો થશે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને ઉપયોગી સમાચાર ધ્યાને આવ્યા છે. અત્રે જણાવીએ કે રાજ્યમાં વિવિધ ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરાયો છે, ત્યારે ગાંધીનગર કોર્પોરેશન પણ ક્લાર્કની ભરતીના નિયમોનો ફેરફાર કર્યો છે. 12 પાસની જગ્યાએ હવે સ્નાતક ઉમેદવારો જ ભરતી કરવામાં આવશે. જોકે ગૌણ સેવા પસંદગી દ્વારા આ નિર્ણય અગાઉ લાગુ દેવામાં આવ્યો છે. સાથોસાથ અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પરીક્ષામાં પણ આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ગાંધીનગર કોર્પોરેશને પણ ક્લાર્કની ભરતી માટે હવે 12 પાસ નહીં, પરંતુ હવે ગ્રેજ્યુએટની લાયકાત નક્કી કરી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો અમદાવાદ શહેરમાં શાળાઓમાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું છે. વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે પ્રમાણે પ્રી બોર્ડનું પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં 552 જેટલી શાળાઓમાં 46,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં 14 લોકોનો જીવ ગુમાવ્યા બાદ વહીવટીતંત્ર દ્વારા 18 લોકો સામે ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરામાં બોટ દુર્ઘટના બાદ અમદાવાદ જિલ્લાના શિક્ષણ અધિકારી દ્વારા અમદાવાદ શહેરની દરેક સ્કૂલને પ્રવાસને લઈ કડક સૂચના આપવામાં આવી છે. તેમજ શરતો ભંગ કરનાર સ્કૂલ સામે કડક કાર્યવાહી પણ હાથ કરવામાં આવશે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે મળશે 48,000ની સહાય. ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં પેટ્રોલ બચત અને પર્યાવરણ પ્રદૂષણ ન થાય એના માટે બચાવ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા ZI vehicle subsidy, rickshaw subsidy યોજના, લિથિયમ આયર્ન અને ગેરંટી સંચાલિત માટે ત્રણ ચક્રી વાહન માટે સબસિડી રૂપિયા 48,000ની સહાય આપવામાં આવી રહી છે. રિક્ષા ચાલક, મહિલા સાહસિક, યુવા વર્ગ, સ્ટાર્ટઅપ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અને બિન અનામત આર્થિક પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. આ માટે લોકોને લાભ મળી શકે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે. પરંતુ હવે તેલના ભાવને લઈને ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવાનો આદેશ કર્યો છે. માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો આવાસ યોજનાના સમાચાર સામે આવ્યા છે. પીએમ આવાસ યોજનાનો નથી મળતો લાભ તો અહીં ફરિયાદ કરો. જો તમે પીએમ આવાસ યોજના માટે અરજી કરી છે તો સૌથી પહેલાં તમારે આ જાણવું જોઈએ કે તમારું ફોર્મ યોગ્ય રીતે ભરાયું છે કે નહીં, કારણ કે ઘણા લોકોના ફોર્મ રિજેક્ટ થઈ જતા હોય છે. તમે PM Awas Yojana toll free number 1800118111 ઉપર ફોન કરી શકો છો. પીએમ આવાસ યોજના શહેરી ટોલ ફ્રી નંબર છે 1800113377 અને પીએમ આવાસ યોજના ગ્રામીણ ટોલ ફ્રી નંબર છે 1800116446 પર ફરિયાદ કરી શકો છો. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને 20,000ની સહાય મળે તેવું છે. ગાય કે ભેંસના આઈવીએફથી ગર્ભધારણ માટે સરકાર પશુપાલકોને રૂપિયા 20,000ની સહાય આપશે. Animal IVF financial assistance and scheme એ તાજેતરમાં બહાર યોજના પાડેલી છે. પશુપાલકોને આર્થિક રીતે વધુ સમૃદ્ધ થાય તે માટે ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. પશુઓમાં આઈવીએફથી ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે રૂપિયા 20,000ની સહાય આપશે. કઈ તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે? તો ખેડૂત મિત્રો, 31/1/2024 સુધી તે ફોર્મ ભરી શકાશે અને આ વેબસાઇટ ઉપર તમે ફોર્મ ભરી શકશો, જે ikhedut.gujarat.government.in ઉપર તમે ફોર્મ ભરી શકશો. આઈવીએફ પદ્ધતિ દ્વારા પશુઓમાં ગર્ભધારણ કરવાનો અંદાજિત ખર્ચ 21,000 જેટલો થાય છે. આ માટે ભારત સરકાર દ્વારા 5,000, રાજ્ય સરકાર દ્વારા 5,000, જીસીએમએમએફ દ્વારા 5,000 અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા 5,000 એમ કરીને કુલ 20,000 સુધીની સહાય મળવાપાત્ર થાય છે.
આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. પ્રભુ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ મોટી સંખ્યામાં ભક્ત અયોધ્યા પહોંચી રહ્યા છે. દેશ વિદેશથી રામ ભક્તોએ રામલલ્લા પર પૈસાનો વરસાદ કરી દીધો છે. રામલલ્લાને માત્ર એક મહિના દરમિયાન લગભગ 3550 કરોડ રૂપિયાનું દાન મળ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રભારી પ્રકાશ ગુપ્તાએ જણાવ્યું છે કે રામ મંદિરના ભૂમિપૂજન બાદ જે નિધિ સમર્પણ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, એ એક મહિનામાં અભિયાનમાં લગભગ 3550 કરોડ રૂપિયાનું દાન આવ્યું છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરી 2024ના રોજ છઠ્ઠી વખત બજેટ રજૂ કરશે. નિર્મલા સીતારામન મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ રજૂ કરશે, કારણ કે તે પછી લોકસભાની ચૂંટણી થવાની છે. આવી સ્થિતિમાં સરકાર પોતાના વોટ બેંક, ખાસ કરીને કર્મચારીઓને ફાયદો પહોંચાડવા માટે કેટલીક ખાસ જાહેરાત કરી શકે છે. સરકાર બજેટમાં શ્રમ કાયદાનો સમાવેશ કરવાની જાહેરાત કરી શકે છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પહેલીવાર યોજાનાર ફિલ્મફેર એવોર્ડ મેગા ઇવેન્ટ માટે તમામ તૈયારીઓ થઈ ગઈ છે, જેના માટે સ્ટેજથી લઈને કલાકારોની રિહર્સલ પણ ગાંધીનગરમાં શરૂ થઈ ગઈ છે. જેમાં આજે 27 જાન્યુઆરીના રોજ સાંજે મહાત્મા મંદિર ફેશન શો અને મ્યુઝિક કોન્સર્ટ યોજાશે, જેમાં કરણ જોહર, આયુષ્માન ખુરાનાથી લઈ મનીષ પોલ, જાહ્નવી કપૂર જેવા સ્ટાર હાજર રહેશે, જેના માટે ગાંધીનગરની વિવિધ હોટલમાં બુકિંગ કરવામાં આવ્યું છે.